27મી તારીખે ભગવાન જગન્નાથજીની નીકળનારી 148મી રથયાત્રામાં સાવચેતીના ભાગરૂપે તેમજ પોલીસ રિહર્સલ થઈ એક રૂટ પેટ્રોલિંગનું આયોજન Ahmedabad પોલીસના કમિશનરની આગેવાની હેઠળ તેમજ JCP, DCP, ACP, police inspector તેમજ તમામ police agency, military, SRPF, home guard, સમગ્ર પોલીસ દ્વારા મોટી સંખ્યામાં પોલીસ જવાનો સાથે આ પોલીસ રૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. સમગ્ર રસ્તાનું ચેકિંગ, 400 જેટલા સીસીટીવી કેમેરા તેમજ ડ્રોન દ્વારા સમગ્ર રથયાત્રાની નજર રહે તેમજ એઆઈ સાથે આયોજન પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. જોવાનું એ રહે છે કે વરસાદી વિઘ્ન તેમજ અન્ય કોઈ વિઘ્ન આવે નહીં અને રથયાત્રા સંપૂર્ણ થાય તેવી ભગવાન જગન્નાથજીને પ્રાર્થના. સમગ્ર શ્રદ્ધાળુ ભાઈ બહેનો તેમજ સત્યડેના અમારા માધ્યમથી દર્શન કરનારા તમામ દર્શકોને સત્ય ડે ન્યૂઝ વતી જય જગન્નાથ. કેમેરામેન વિનોદ પરમાર સાથે સત્ય ડે ન્યૂઝ, જમાલપુર, Ahmedabad.
આજે અહીંયા ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા જે 27 જૂનના રોજ નીકળનાર છે, એની આજે બીજી રિહર્સલ કરવામાં આવેલી છે. ત્રીજી રિહર્સલ આવતીકાલે 6 વાગે કરવામાં આવશે અને ચોથી પછી ફાઇનલ આવતીકાલે સાંજે છે. તો એના અનુસંધાને બધી ફોર્સ આપણે મળી ગઈ છે. ગઈકાલે ગુજરાતમાં ચૂંટણીના જે હતા એ કાઉન્ટિંગ વગેરે એ પણ પૂરા થઈ ગયા છે અને આજે પૂરતી ફોર્સ રિહર્સલમાં જોડાશે અને અમે અપેક્ષા છે કે એ બહુ શાંતિથી આપણે રથયાત્રા પસાર થઈ જશે. જેમ અગાઉ પણ કીધું હતું, આ વખતે આપણે નવી નવી ચીજો અમુક લાયા છીએ. ખાસ કરીને તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના જે આપણે ઉપયોગ કરી રહ્યા છીએ, જેમાં અગાઉ બંગલોર જેવી સ્ટેમ્પીડ અહીંયા ના થાય એના માટે આપણે ખાસ અરેન્જમેન્ટ આ વખતે કર્યા છે. અને આપણે પ્રેમ દરવાજાથી થોડું આ વખતે એક એક્સ્ટ્રા પુશિંગ સ્ક્વાડો આપણને રાખ્યા છે, કેમ કે અહીંયાથી શરૂ થાય સવારથી અમુક લોકો થાકી જાય છે, એટલે પુશિંગ સ્ક્વાડ હોય છે, એના માટે પણ આપણે અલગથી આ વખતે વ્યવસ્થા કરી છે.
સર, અત્યારે રિહર્સલમાં કેટલા જવાનો જોડાયેલા છે?
આ રિહર્સલમાં આપણે કુલ જો ફોર્સ છે એમાં 20,000થી ઉપર પોલીસ અને હોમગાર્ડ વગેરે બધા યુનિફોર્મ ફોર્સ 20,000થી ઉપર છે.
સર, કેટલા સીસીટીવી રથયાત્રા પર?
સીસીટીવી પણ રથયાત્રા ઉપર ખાસા લાગ્યા છે. અમે એક્સ્ટ્રા પણ આ વખતે લગાડ્યા છે. લગભગ 400થી ઉપર સીસીટીવી આ રથયાત્રા પર અગાઉના છે અને લગભગ 150 જેટલા આપણે એક્સ્ટ્રા લગાડ્યા છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.